વિજય,
હા સાહેબ.
આ જગ્યા તું જેવી સમજો છે એવી જગ્યા નહીં પાછી. આ જગ્યા ખતરનાક જગ્યા સારી. અને અહીંથી આ ગામવાળા મને 3 થી 4 વાર છેતરી ગયા છે કે 3 થી 4 વાર અહીંથી હીરોની હેરાફેરી થઈ છે.
બરાબર.
પણ હા, અહીંથી.
પછી ઓહો
અને આ વખતે ગમે તે થાય, ગામનો કોઈ પણ વ્યક્તિ ગામની બહાર જતો હોય કે ગામની અંદર આવતો હોય, પણ એકને તલાશ કર્યા વગર જવા નહીં દેવાનું, આવવા નહીં દેવાનું.
બરાબર, બધાને ચેક કરવા છે.
બધાને ચેક કરીને પૂરેપૂરો અને પછી જ જવા દેવાનું.
ઓહો
શું કીધું?
કશો વાંધો નહીં. ના ના વાંધો નહીં.
હા, કાઠોરે છે આમ કમ્પ્લીટ.
કાઠો એટલે લુગરો ઢીલો છે ને, હું તો કાઠો જ છું.
કશો વાંધો નહીં.
હવ
આપણે ધ્યાન રાખ, પેલા કોઈ કોઈ વ્યક્તિ આવતો ના હોય.
ના બા જોઉં હું એ.
હા, આ વખતે તો કમ્પ્લીટ મને બાતમી મળી છે તો અહીંથી હીરોની હેરાફેરી થવાની જ છે. અને કાલે જ બાતમી મળી છે મને. આજે કોઈ જવા નહીં દેવું, કોઈ વ્યક્તિને નહીં જવા દેવું.
શેઠ, આખત તો લાગતું નહીં મારી માની છો કે હીરા ટ્રાન્સફર થાય, ફૂલ સિક્યુરિટી છે.
તમારેથી ના થાય તો હું તો બીજો માણસ પકડું. મારે તો ટ્રાન્સફર કરવાના છે. હું તો તમને પૈસા આલું કે બીજા માણસને આલું, મારે તો શું વાંધો છે?
ના ના, ચિંતા કરશો નહીં, હું કોક કરું લાવજો.
ફાઇનલ ગડબડી ના થવી જો હો.
ફાઈનલ કોક ગમે તે કરું છું, કશું ગરબાઈ નહીં થાય, ચિંતા કરશો ના, એ તો કોક રસ્તો નહીં કરશે.
હા, હું તો બે પછી વધારે આલ્યો, પણ મારે હીરા જતા રહો છો, બધી ટ્રાન્સફર થવા જોઉં તાણે
આ બાજુ નજર પડે છે.
તમારથી થશે કે? હોભળો છો નહીં, મામૂલી ખબર છે ને, કરોડો રૂપિયાના એમાં હીરો છે, ખબર છે ને?
થશે થશે. હા, મને ખબર છે, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
હા, ચિંતા નહીં. પછી એવું ના થાય કે મારા હીરા જો ને તમે ફસાઈ જાઓ એવું. હા, મને લાગે તમારે નહીં ચાલાવજો.
તમે ચિંતા ઉકા કરો છો, વિચારો વાત આવો તો ખરા.
હું તાણે વિચારે જો છો યાર તાણે.
શેઠ, તમે એમ કરો, તમે નેકરો, તમારા હીરા ટ્રાન્સફર થઈ જશે.
હા ખરેખર?
ખરેખર ખરેખર તમે નેકરો,
હા
તમે શિક્ષણ નેકરો, તમારા હીરા ટ્રાન્સફર થઈ જશે. જવાબદારી અમારી.
વિજય, લો કાકુ આવા છે.
હા સાહેબ.
એ કાકા, કદી આ
હા સાહેબ. સાહેબ, આ હેતમ જો તો ખરાબ બપોર હતો કે એટલે પેલો બળધ્યાન પોણી પાવાનું હતું કે તે પોણી પાવા જો સાહેબ. શું છે સાહેબ?
તું અંદર ગીજામ.
કશું નહીં સાહેબ, કશું નહીં.
હા,
આ મોબાઈલ ખાલી
વિજય ચેક કર.
નહીં, કશું એ.
કોઈ નહીં, માટી નકરી.
લો લો, શું થયું છે સાહેબ? પણ
કઈ નહીં, ચાલ ફટાફટ નીકળ.
હા હા સાહેબ, ઓય સાહેબ, રેડ પડી છે?
તું નીકળ ને, તારી બીજી ત્રીજી વાત કર્યા કર મને.
હા હા
તને નીકળ ફટફટ.
હા.
કાકા જોડે કોઈ નતું, ચેક કર્યું.
વિજય
હવ
મારે ઓછા સિક્યુરિટી આમ ટાઈટ છે, એકદમ બંદોબસ્ત ઠીક છે. મારે ઓળશી અમારે પેલા બે કાકા છે ને, એ કમ્પ્લીટ મારા હીરા ટ્રાન્સફર કરી આલે, સારી વાત છે. મને લાગતું નહીં આ વખત આ સાહેબ જવા દી. એ ભગવાન કોક કરજે તાણ.
ચાલ, તું પેલી સાઈડ જતો.
મારી માની છોકર બુદ્ધિ તો દોડાઈ હતી, બુદ્ધિ તો દોડાઈ હતી. શેઠને લઈને જતો, શેઠને લઈને જતો કે એકલો હીરા ટ્રાન્સફર કરી નાખું અને લાખ રૂપિયા લઈ લઉં. પણ મારો બેટો પોલીસ વાળા ધોખા મેલ્યો તો આ 100 મહિના જીવીએ મળી જઈએ. એના કરતી કડવાને લઈ જાઉં ને તો અડધા અડધા 50-50% ધોકા ખાવા થોય. એમ તો મારા પર પંજરી પડી જાય તો પટાઈ દી, લોસડો બાંધ દી, મુશેલો તાણ હું. આ તો પોલીસ ભાઈ કોઈ ના ચાલે.
ઓય બેહીરે બેહીરે પોદો ગણે વિના જઈને થેસર વાળાને કી આવો તે ઘઉં કઢાઈ દઈએ. માવઠું કરે એવું થયું.
કઢાઈએ છે હું ઉતાવળ છે.
ઉતાવળ તો હોય જ કા માવઠું થાય તો હું ખાશ્યું.
હા શું ખાશું તે બસ 5 મિનિટ બેઠા એમાં તો દેખા નજરે સરે.
હું નજરે ચડે બેઠા બેઠા કરો હું તણ તમે.
હવ આ વર્ષમાં લાખ રૂપિયા લાવ્યો તો તમે શું હું આનંદ મંગલ કરતો હતો અને અત્યારે ખેતરમાં મોકલ્યું છે.
આ હવે એ લાખ રૂપિયા હીરા વેચીને આ ટ્રાન્સફર કરીને લાયા તા, એ હજુ વિવાહે જાય છે. એ છે કે લાખ રૂપિયા તો જોયા જ નહીં ને અમે તો. આલ્યા કદી
એટલે આ ઘરમાં હાથ સુધી તને સાથી આવતું બધું.
ઘરમાં વાપર્યા નહીં, ખોટું બોલશો નહીં. છે કે ચો મેલીને આયા ને હું કર્યું કોઈ હિસાબ જ નહીં ઘરમાં.
તાર માનો લગન હતો ને તે મંડપમાં બધો ખર્ચો કઈ નાખ્યો.
બસ બોલવાનું તો માપ જ નહીં.
તાર ઘરમાં વાપર્યા તને હું તો
જઈને થેસર વાળાને કી આવજો.
જાઉં છું હમણાં. હા ખા ને બે હું ખાવાનું કર પછી ખાઈને જાઉં છું.
પછી એ જ કરો તમ તમાર.
તાણ હું ભૂષણ તરસે આખો દાડો ભૂષણ તરસે બસ ખાલી એમને કોમ ધંધો કોમ ધંધો બસ કોમ ધંધો જ કામ કામ ખાના રામ.
પછી ભાત બાફી બાફી ના આલે હું તો.
તમારે તો એ જ છે બધું આખો દાડો બસ. પેલી મગ બાપ ને ના હોય તો મગ ને ભાત બનાવી નાખતો, પેટમાં કાલું ગરબા તારે રોટલો રોટલી બનાવતો જ ના. પછી શું ટેવ લે આમાં
મને ચો આવડે સિસોટીઓ મારતા.
જાન હોય છે તું એ વળી તો કાઈ ગયા તો શું નેકળવાનું કરવા કે ખાવા દોણો નહીં ઘરમાં વળી નેકળી પડ્યો છું. તાણ હું કોઈ લાવતો બાવતો છું નહીં. પણ તો દેખાડા હું કામ છે એ તાર જોઈ દુકાનમાં હાલવો ની કે ના લે તારી મુરગી વિવાડીનું એડો મેલ્યું મારે શું કરવાનો? જા એ કોકના ગામમાં ગલ્લે વેચી માર તારા તે કુકડી એડો મેલ બસ અને ગામમાં રોજ વિચ્છાવો છે ને આ ટાણું લઈ આવું છે. મારા શું કરે સાથે લાવું હું?
હીરા હીરા હીરા
હીરા
હા શું થાય? હા, બેઠા બેઠા
હે ધીરે ધીરે ગડુલિયો ગમ કે રે રાજગીરધારી.
હીરા ટ્રાન્સફર કરવાના આયા છે પાછા.
મારી માની છોકરાની ચિંતા હું છે, કાયમથી આપણે જ કરીએ છે. એ ટોપાળ ક્યાંથી આવ્યો તું? કે આટલો દાડો રહેતો છો ઓય અમારા ઘરમાં કે ખાવા દોણા ખૂટી જશે કે આટલા ટાઈમ હું રહેતો છો તું?
એ ટોપીઓ એ શીખર એ મુંબઈની જેલમાં હતા, તો ટ્રાન્સફર હૈદરાબાદ કરતા હતા એટલે પકડી હતા.
હે એ મુંબઈ વાળો આખું સોપર શું કરે? આપણે બે જણા ભલ ભલા ચિંતા. હા,
હું
તું કહેતી હતી ને કોમ ધંધો કરો, આવી ગયું માલ આવી ગયો, હીરા આવી ગયા, શેઠ આવી ગયો. લાખો તો લાખો લાખ નહીં વધારે લેવાય.
2 લાખ અને શેઠ તો નીકળી ગયો. ફૂલ સિક્યુરિટી છે, કાઠું કામકાજ સાક હતો.
શોકણ
જો
પોલીસ દંડા મેલે એવું છે.
ફોટો પડી એવો છે, ધોકા છૂટા પડી એવા છે.
કોક આઈડિયા વિચારવું પડશે.
ઉભો રહો, ઉભો રહો.
હા,
બધું સગવડ સગવડ કરીને લાવ્યો છે.
હવે ચિંતા કર, હવે ચિંતા
તે 112 મહિનાની શાંતિ થાય એવું કરજો.
તો 12 મહિના હું અલગ તો સારું કોક કરું છું.
પછી તમે તમારે બેહી જ રહો.
ભલે કોઈ ભારા ના.
પહેરાઈ દે, હું કોઈ એટલું કરી મને નહીં આ ઘેરતા ઘેરથી
હા, અચ્છા, પણ હું આ હું પહેરાવાનું?
હીરા ટ્રાન્સફર કરવાના છે. નાખત બુદ્ધિ મારી તાર ડોશી પહેરી દેજે ફટાફટ.
એટલે આ બુદ્ધિ છે તું તો વાંધો નહીં.
તો
એ ઉઠ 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 ઉઠ, તોબાન લોટો છે
તોબાનો લોટો છે,
શું થયું?
જમણ પર તોબાન લોટો લાવજે, તોબાન લોટો લે. આ હું મને જોઈશ
કોઈ ચિંતા નહીં.
બસ તો આડીઓ ભારી જાય તો હમરીને આડીઓ ભારી જાય તો આ તો કહેવત નહીં કે હમરી હોનું ભારી જાય તો એને બસો નો અશો ખોલવા માટે હોનું લઈ જાય. એટલે
સન્માન કરો કુ
પકડ તું પીએ ને લે
આ હું સપણ તૂટી ગયું.
લોટામાં નાખ્યા.
તું ચિંતા કરે નહીં,
ઓહો, જોજે જોજે અલાખર તો જો જો આવો ને આવો ધંધો હેડ્યો છે ને તો આવા જ હીરોનું તને હાર પહેરાવો.
ઉભા રહ્યો કે
આવો ને આવો ધંધો હેડ્યો.
તો આખી જિંદગી તમે બેહી રહો, કશું હરામ ના બોલું.
પણ એમાં પાણી ભરી કા રાખો.
બુદ્ધિ મારી.
લોટો પરથાજી, લોટો પરથાજી.
આખો આખો નાખો, આખો નાખી.
લ્યો, આવું ખુલ્લું લઈને જવાનું.
બસ
લે પકડ પકડ પકડ. કંકુ બંકુ
કંકુની જરૂર નહીં.
ચાલો કોલો કરી લાગે.
વાહ,
લો હું લાવું, લ્યો પકડજો.
ચાલો આઈડિયા હારો મને લાગે છે, કોમ કરી જાય.
લ્યો
500 પોલીસ વાળા આવે ને તોય ચિંતા નહીં.
તો ગુણ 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 શું કરો? મન તો સંભળાવા દો.
પકડ ને બૈરાને ખબર ના પડો આમાં બોલે નહીં.
કંકુ હાથ કરવા છે, કંકુ કરવા પડે લાગુ જોવે.
લે લોટ.
લાવ લોટો, લાવ લોટો પકડો.
આ તો કરું છું તું, મને કોઈ ખબર નહીં પડતી.
તું મારો ભાઈ જો ગોણો ગવાય છે ને અત્યારોથી, તું મારો ભાઈ છે અને તું 50 વર્ષે પૈણ્યો ફુલહાર કર્યો.
હા હા.
હા વાઘુભા, શરમ જેવું હક નહીં તમને તો?
શરમ જેવું હોત તો હું કા નાટક કરો?
અલ્યા હમણાં પેલો મારો છોકરો ને હમણાં બહાર છે ને તો તને મને પૂંજરી પાડી નાખશે હમણાં હાલ.
આ છોકરો ઠીક ગોમની વસ્તી જો તો ગોડો ગણશે.
અલ્યા છોકરોને પોસ પછી વતાઈ દેવાના, એટલે એવું છે એ છોકરો એ ખુશ થઈ જાય. લાખો રૂપિયાની હે બાના.
થોડો ટાઈમ કાઢો ને.
ફેરો મિલજો આગે હેડો.
કેટલા કરોડ ના છે?
આ તો 18 કરોડ ના રાસ. હા પાછા કરો આગળ હે જોન્યો રે ઉભા વગાડે રે.
અલી
તમે શું કરવા ગો છો?
વાગ્યો તારે વધારે વધારે ગાશે તો લોસો પડશે.
એવું હા તો હા નહીં.
એ ત્રણ ટાયર વાળો ટેમ્પો રે ઝોન લઈને જાય, ઝોન લઈને જાય, લોકો પૂછે આ કયું ધનાવળ જાય. એ બાપા રે બાપા હું પરાણીને આઈ.
એ આઈ નહીં આયો મારું ઘા. એ શું આઈ છે પૈણી?
એવું છે
હું પૈણીને આવ્યો છું મારું ઘા.
બાપા રે બાપા હું ગોડી લાડી લાયો.
અલ્યા શું ઊંધું બાપુ છે? બાપા હો બાપા, હું સરળ લાડી લાવેલો, સરસ લાડી લાવ્યો.
એવું છે હોભરો, જે છે ને એ બધું આ લોટામાં છે, એટલે તો બધા નાટક કર્યો છે આપણે, સમજ્યા?
તને આ શું ગોડ?
એ લાડા અવરા અવરા હેડા જે આગળ પોલીસ ધોકા લઈ ઊભી છે. એ ઢોલીના ઢોલ રે વગાડ મારે ડાન્સ કરવો છે, ઢોલીના ઢોલીના ઢોલ રે વગાડ મારે ડાન્સ કરવો છે. તું રે ભાઈ એક લોટું ભૂઈ નાખી યાર, પથારી ગોર થઈ જા હું.
હારું નહીં હારું.
હે ઉભા હે તો રમમાં પોલીસ ભાઈ પતંગ ઉડાડે.
પતંગ તો ઉડાડશે પણ આપણા મોર તો નહીં ઉડાડે.
એટલે હું એ નાટક કરે છે એટલે જ કરે છે, કોઈ ચિંતા નહીં.
તારો આઈડિયા છે તાણે તો તારા જેવો આઈડિયા છે ને તો સારી રીતે રાખજે.
હા
કહું મને
તું બી ભાઈ જો આ લોટો લઈને દોડતો નહીં, સંડાસ જવા શાંતિ રાખી બધું સમો. આવી તો જોડે રે રાજ લોટો હાસવજો રાજ,
વિજય
હા સાહેબ,
આગળ પોલીસ ઊભી છે, ધોકા મેલ છે, ધોકા મેલીને.
રેડી?
Ready ready.
કાકા
હવ સાહેબ.
કદી આયા?
હા, આ અમારા મોટો ભાઈ છે અને અમારો નેનો ભાભી છે.
કદી આયા?
મોટો ભાભી છે, મોટો ભાભી છે, મોટો ભાઈ છે. 50 વર્ષે પહેણા છે.
કાકા આટલી ઉંમરમાં ચો લગ્ન થતો શું ગપ્પો મારો છો?
મારા બાપાએ સાહેબ બહુ ખોડ્યું, 17-18 જોડી બૂટ ગઈ ગયા, તાના તારે મેળ પડ્યો સાહેબ. લોટો જરૂર જ નહીં
અમાવું છે
સાહેબ. કંકુ કંકુ સાહેબ,
બરાબર, મને તપાસ કરવા દો. 2 મિનિટ,
હાથ ગાલો કે સાહેબ ભાઈ? હા સાહેબ, કોઈ
દાઢી નહીં સાહેબ.
2 મિનિટ
હા તો આજકાલ ચોર પાસે દાઢી નકલી લગાવીને આવે તો સાહેબ.
હું સર પણ આમ શેમ કે
શું છે, શું છે ભાઈ સાહેબ?
તમે શાંતિ ઉભા રહો, અમને અમારું કામ કરવા દો.
તકલીફો થઈ છે.
આ લોટામાં શું છે?
એ અમારે સાહેબ અમારે જર છે પવિત્ર.
જળ જળ જળ.
અમે આ મોણવાઈને પોણી ભાઈ લોટો આલીએ ને તાને હગું પાક્કા પાયે કહેવાય.
ચલો આ લોટો ખાલી કરી દો, તમે ઢોળી દો ફોન.
હા, લગન તૂટી જાય,
સાહેબ ભાભી
લગન તૂટી જાય ભાઈ, મારા આ ઉંમરે તો જવાનું.
પ્લાન મારો શાંતિ રાખજો સાહેબ. આ અમારો લોટો ઢોળાઈ જાય તો સાહેબ હગું તૂટી જાય ને રાતી સાહેબ અમારા રિવાજ રીતિ તમને ખબર ના પડે, અમારા બૈરી મળી જાય.
કાકા મારે તપાસ પૂરેપૂરી કરવાની છે. અહીંયાથી 10 કરોડના હીરાની હેરાફેરી થાય છે, એટલે દરેક વ્યક્તિને મારે તપાસ કરવાની છે.
10 કરોડ અમે ખબર ના પડે સાહેબ.
હા હા, કોઈ વ્યક્તિને મારે જવા નહીં દેવાના. આ લોટો ખાલી કરો, ઢોળી દો. અરે પાણી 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 ઢોળી દો.
સાહેબ માણસ મળી જાય તો તમે પેલા વેવાઈ નાલવાનો છે, મોરવાઈ નાલી પછી વેવાઈ નાલવાનો છે, લોટો પાણી પડેલું સાહેબ. અને અમે એમાં અમારા માણસ મળી જાય કે તો મારે યાર શોભ લાગે.
અમારા રીતિ રિવાજ
બીજા લોટામાં ઠલવી દઈએ ના હોય તો.
2 મિનિટ, 2 મિનિટ.
બીજા ના ઠલવા તો અપમાન થાય.
હા તો એક કામ કરો, આ જેને લોટો આપવાનો છે પછી તો ખાલી કરવાનો છે લોટો.
હા હા, ચો ખાલી કરજો સાહેબ, ખાલી કરજો.
હા પછી તો પાણી ઢોળી દેશો ને તમે.
પાંચ જોડી સાહેબ. હા હા હા, લેડો હા
ચલો અમે આવીએ અંગાતી, અમે અંગાતી આવીએ. ચલો
બાકી હંગાત.
અંગાતી પછી તો પાણી ખાલી કરશો ને લોટામાંથી.
હા તો કશું હેડો સાહેબ.
હા તો ચલો અમે અંગાતી આવીએ, જોડે જ આવીએ. ચલો
સાઈડમાં કર દો. હરી.
હાલો ચોપડી.
એ હંગાત આવશે પોલીસ ધોકા મેલશે.
મારી માની તો ઘડી તો તું કે મજા આવી ગયા, મારો આવી ગયા, મારો એની અસર છૂટવા માંડ્યું છે ધોત્યું.
કાકા હું વાતો કરો,
હા અમાર સાહેબ અમારે અંત્ર મંત્ર તંત્ર વિદ્યા બોલી પડે ને.
આ ગામના જો પૈસા છોકરી આવે કે એટલે પર પછી મંત્ર મારવું પડે.
ગડબડ લાગે છે મને.
એ શાંતિ મેડમ,
વિજય
હા સાહેબ,
મને આ લોટામાં જ કઈ ગડબડ લાગે છે.
મને એવું લાગે છે શંકા પર થોડી થોડી.
ચલ સાથે ચલ.
ના હેડો અંગાત હેડો.
મારી વાત તો હોભળે. એ વાત મારી હોભરો. એ લોટા મોસ પોણી ન પોણી મોસ હીરા, મારો હેલો હાંબરો એ તૈયાર રહેજો પોલીસ ના ધોકા ખાવા રે. તો કેવું છે?
હું કંકોળો કેવું છે, તારો ભા મોર ભાઈ તો સને તારા ભાના ભોડામાંથી લાય.
વાત સાચી. તું શાંતિ રાખ, શાંતિ રાખ.
મોર ભાઈ સને આઈડિયામાં
એ કાકા જલ્દી કરો છો, હું ઉભા છો.
સાહેબ એક ફોન કરવા દે હો,
અરે એડવાન્સ કરો જલ્દી ફટાફટ. તમે
થોડી કોમ છે, ઇમરજન્સી. ફોન કરજો ખાલી એક.
કરી લો ફોન. કોનો કરો છો?
મારો નંબર યાદ ચલાવો, ફોન આપો.
ફોન કરી લો તમારો.
ફોન નહીં રાખતો સાહેબ. અમે
કોનો કરો છે તે અને એક કામ કર. હા બોલ, અમે તારો આઈડિયા મને લાગે કોમ કર્યો નહીં. ફોન લઈ અને ડાયરેક્ટ શેઠને વાત કરી દે અને કે માલ આવી ગયો છે, હા અમે આ પોકી ગયા છે, તમારે જે જગ્યા કીધી હતી ને એ કણાઈ જો.
હા ઓકે. હા હા હા
અને કે શેઠને કે અમારા વેવાઈને ફોન કરો છો કે તમે તૈયાર, અમે ગોમના કોદરે પોકી કે એ ફોલાઈ દે ફોન લે.
અમારે વેવાઈને ફોન કરવો સાહેબ. હાલો તમારો હોમ એવું કરવું પડે કે વેવાઈને?
કોને કરો છો?
હાલો
ફોન રાખતા નહીં. જલ્દી કરો ફટાફટ.
કે કામ ના
હેલો હલો
હા બોલો, શેમ અવાજ નેચો રાખો છો?
શેઠ, અમે હવે અમે પીપુડી જેવા થઈ જાય છે.
ઊંચા બોલો.
હું કહું છું આપણે માલ ટ્રાન્સફર થઈ ગયો છે ને, તમે ફટાફટ જે જગ્યા કીધી જગ્યા આવી જાઓ.
હા, હું વાત કરો છો?
વાહ વાહ,
અને જેટલું કે એટલું કરો.
હા હા હા, આવી જાઓ.
જેટલું કી એટલું જ કરજો, વધારે પડતું નહીં.
એ હા,
અમે કી એટલું. હા લે સાહેબ, થઈ વાત.
હા હવે વેવાઈને હોમાં ગોદમાં ગોદરા આવી ગયા.
હા હા હા, કશું વાત પટી.
હા ફટાફટ ચલો.
તમે અંગા જરા કોઈ ચિંતા નહીં, વાંધો ચિંતા.
વાદર વર્ષે વાદર
ખટકો રાખજો બાબા.
વાદર વાદર વરસે ખરા ઉનાળે,
વાદર વરસો.
તમે શું કરો છો?
આમાં તો તારો ગાવા કોને ખબર ના પડે, તને શી ખબર નહીં પડે. વાદર વરસો રે,
અરે વાદર વરસો આમ
વાદર વરસો મહાબૈની પોળે.
આયરા ગઈ છે તો મને ગાવાનું મન થયું તાના.
તું ગીત ગાવા આવ્યો છું કે નોકરી કરવા આવ્યો છું?
ના ના, વાંધો નહીં, હેડો.
તો પછી ધ્યાન રાખ, એ શું કરે છે હું બોલું છું બધી ધ્યાન રાખ.
હા,
એ લોટો આપણે ખાલી કરાવવાનો છે ગમે તે કરીને. મને એમાં કોક શંકા પડે, શંકા પડે મને.
ગરબડ લાગે છે હવે. વાંધો નહીં, તેમાં ખાલી કરાવીએ હાલ જ.
હા અને હવે આવી રીતના તો વાતો ના કરો હવે.
ના ના ના, નહીં કરવી.
ચાલ, હા ચાલ ફટાફટ.
જેટલો બંદોબસ્ત આમ ગમે જેવો હતો, પણ અમારા કાકા ગમે જેવું હોય પણ હીરા ટ્રાન્સફર કરી દીધા. હા, આજ જોતું તું મારા તાણ. હવે મને શાંતિ થયા તાણ. હા,
કડવા, હવે આટલા સુધી બુદ્ધિ મારી હતી, હવે મારા પાસે બુદ્ધિ ના આગળ મગજ કોમ કરતું નહીં.
હા
તું કોક કરે હવે.
શેઠ આમ કમ્પ્લેટ બધું પૂરું કરીને અમે છેલ્લા એન્ડમાં અમે લબુક લઈને અને મેકી દીધું. હું કરું અરે ખબર ખબર, તું ખાલી સાહેબનું થોડી વાર વાત કરાય, બીજું બધું હું સંભાળી લઉં ખાલી.
હા યાર, હા
ઓ કાકા, શું કરો છો તમે?
સાહેબને વાતો કરા.
સાહેબ, તમે તો સાહેબ કિસ્મત વાળા કેવો કે અમારા ભાઈના લગ્નમાં તમને આપવા મળ્યું. તો સાહેબ અમારા ભાઈના લગ્નમાં તમને ચોથી આપવા મળે.
ના ના વાત તમે તો ગોના જબરો કહો.
એ ચૂપ,
એક
સાહેબ આવું કામકાજ છે અમારે બધું.
તું નોકરી પર ધ્યાન આપ.
અરે સાહેબ અમારે છે ને હાથ ગયરું કરજો સાહેબ, ગમે તે 51 રૂપિયા હાથ ગયરું કહો ને, અમારા સમાજમાં એવું હોય સાહેબ.
કાકા, અમે થોડા લગ્નમાં આવ્યા છીએ, અમે અમારી ફરજ બજાવીએ છીએ, ખબર પડતી નહીં તો પછી ચલો ફટાફટ હેડો.
હા વાત તમારી સાચી સાહેબ.
એ કાકા,
ખટકો રાખો કે
શું થયું?
શું થયું?
કોઈ
કઈ નહીં સાહેબ, કઈ નહીં, કઈ નહીં, લેડો.
હા,
ઠોકર આવી એ તો.
આ વાત કરી લે.
ચલો ફટાફટ હેડવાનું કરો, તમે પાપા પગલે શું ચાલો છો?
શું થયું કઈ સમજણ તો પડી ના.
તું બસ કોણ ગાવાનું ચાલુ રાખ.
ગોણું ગોણું
એ લેબડા ઉપર લેબુડીને મળીએ નો તું ઘાક જે લે જે ભાવા તું
જણી જણી વાગે છે ઝાલડિયું, જણી જણી વાગે છે ઝાલડિયું,
વાગે છે ઝાલરિયું પસા વર્ષે ભાઈ મારો પરણિયો જે આવે.
ઓય પચાવર જે મારો ભાઈ પરણિયું.
બસ યાર, આપણે જગ્યા આવી દે, જગ્યા આવી દે, જગ્યા આવી દે.
સાહેબ? મોનો ના મોનો પણ લોટામાં જ કોક છે. સાચી વાત કે ખોટી વાત કયો?
મને એવું જ લાગે છે 100% લોટામાં જ કંઈક છે,
લોટામાં જ છે કોક, લોટામાં.
પણ આપણે પીછો છોડવાનો જ નહીં. લોટો ખાલી કરીને જ તો જવા, ખાલી કરો તો જ ઉભું રહેવાનું છે.
હું આમ કરીને મોશોય જોઈ જ રહ્યો તમ તારો.
અને તું મારી વાતો પર આમ નાટક કર્યા કર, સીધી રીતે આમ નોકરી પર ધ્યાન આપ.
હવ લ્યો, હવ હેડો, હવ હેડો.
હું કીધું? ચાલ
અલ્યા તારી મારા બેટા, આ તો પોલીસ લઈને આયા લ્યા, મને ફસાવાનું કર્યો છે. ઓન ઉપર તો ખોટો ભરોસો કર્યો. હા, મોત કરાવશી મને, કાલા જેલના હરિયા ગણાવશી. આજ આ કતો ફસાયો, કદી ના ફસાયું પણ.
બસ જગ્યા આવી ગઈ ને. હા, અમારે આવી ગયું ગામનું ગોદરું આવી ગયું, અમારે વેવાણું ઘર આવી ગયું.
હવ જો તમારે જવું સાહેબ.
કાકા, પેલા માણસ કેમ મનતો નથી?
હા
કામ
વાહ વાહ, મારી વાત સાંભળો.
એ કોણ છે? હા
અમારો રિવાજ એવો હોય છે, આપણે જેમ લગ્ન કર્યા હોય, લગ્ન ને પેલા વરરાજાને મોજડી હંતાઈ નહીં લાવતા, હાળીઓ ને હાળા ને, અને પછી પૈસા હાલવા પડે.
હા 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 હા, બરાબર.
એ મારે અત્યારે એવન ખોળવા પડશે, હીરા હંતાઈ જ હોય. એ મને હવે મને લેવા આવ્યું કે એટલે મારે ખોળવા પડે.
એ તમારો રિવાજ છે આવું એમ? હા,
હું ભાડું ના આવે તાર સુધી મને ખાવાય ના મળે કે અમારે લગ્ન પૂરો ના થાય, એટલે મારે ખોળવા પડશે.
એ માણસ કોણ છે?
એટલે મારે કાકો હારો, મારા હારો તો ઓફ થઈ જાય.
હા, જલ્દી કરો ફટાફટ. હા, જલ્દી કરો ફટાફટ, જલ્દી કરો, થોડી ઝડપ રાખો.
ચોકણ હશી, ચોકણ હશી. અરે આવો આવો આવો, આય આય. હા, તમારું ચોડી ઉભા આવો, કો સોલ્લો કરો વાઘુ, આવો વાઘુ, સોલ્લો કરો, સોલ્લો કરો. બસ લ્યો, હવે તમારા હાથમાં આ લોટો, અમારી વિધિ પૂરી થઈ ગઈ. હાથમાં પકડેલા અમે અમુક છૂટાથી.
હા હું છે પણ
બસ, એ આ તમારા હાથથી વિધિ પૂરી.
પૂરી
ચલો, વિધિ પૂરી થઈ ગઈ.
હા, હા, વિધિ પૂરી.
આમાં ચલો, લોટો ખાલી કરો પાણીનો.
પણ લોટો
હવે ચાલો સાહેબ, હવે તો શું કા ઢોળો સાહેબ, તમે ઢોળિયા ઘેર વાળી.
અરે ના ના, તમે કહેતા ત્યાં તો હું ખાલી કરો તો ચલો ખાલી કરી દઉં.
કશું વાંધો નહીં, ઢોળવા દે ને.
ઉભા રહો.
ઢોળી કાઢો, ઢોળી કાઢો, ઢોળી
મહી નાખશો લ્યા તમે, મહી નાખશો મને, મહી નાખશો લ્યા તમે.
ઢોળી. અરે એવાને ખાતરી કરવા દે, કેર પૂરો થઈ જાય.
હાલે ઓય ઢોળું ને હાથમાં
ઢોળી દો, અરે ઢોળી દો, ઢોળી દો.
કશું નહીં, મેં તો
કઈ નહીં.
કોઈ નહીં
હો લ્યો, અમે તમારે.
હા, તો નહીં તો તપાસ કરી લેજો બીજે.
કર્યું કર્યું, કોઈ નહીં.
હા, તો રેડી. હા, રેડી રેડી. ચલ તો કાકા સોરી, ભૂલ થઈ, માફ કરજો, કેમ કે અમે તપાસ કરવી પડે અમારે.
હા હો સાહેબ, હા
બરાબર?
હા, તમારા મનનું એમ તો જો કે.
હા હા, કશું વાંધો નહીં હો.
હા હા હો, હા હા હો, આવજો સાહેબ.
હા ચલો, અમે જઈએ તાન, બરોબર? ચાલ વિજય.
હા.
હા આવજો.
કેતો તો લ્યા લોટો હલાય હલાય કરશો ના, બધા હીરા ખોઈ નાખ્યા કા? હવે છોથી લાઈન ભરવાનું બધું તો બધા પટી ગયું.
એટલે ઓમો થઈ રહ્યા અને ખોઈ નાખ્યા. એટલે એ મારા હીરા કેટલા કરોડ ના ખબર છે યાર.
ખબર છે, ખબર છે ને, ધંધામાં આપણા કઈ દી ઉસૂલ તોડતા નહીં.
હા
પ્રાણ જાય પણ વચન ના જાય. કાઢ હાલ હીરા, હાલ માગો લાય બાકી હીરા પકડ. એ ટાઈમ ટાઈમ ખાલી તને નતું કીધું કે આઈડિયા કોણ હતો? તને નતું કીધું ખાલી પોલીસ નું ખાલી તું સાહેબ નું વાત કરાય.
ઓ
અમર નાખો, અમર નાખો, અમર નાખો, અમર નાખો.
લોટા રાખો.
વેરાઈ જતો તે કમ્પ્લીટ તમારા.
કમ્પ્લીટ. ઓ તારી બુદ્ધિ તો તમારી બેની હો.
મેં તને નતું કીધું કે પોલીસને ખાલી થોડી વાર વાત કરાય?
હા
એ વખત મેં અમોથી કાઢીને ઓના પાલવમાં બંધી ના હતા.
અચ્છા
10 10 10 છું હો.
કમ્પ્લીટ છે, અમારું કામ પૂરું થઈ ગયું.
કમ્પ્લીટ કમ્પ્લીટ હો, કમ્પ્લીટ. તમારે તમે તો હોવર ના થજો અને હોવર જે મારું કામ કરજો.
અમારું કોમ પેલું હોજે આપણો ઘેર.
ફાઇનલ થઈ ગયું. એક એક હા, વધારે નહીં, પછી પછી બીજી હા
ઓકે, હાલ
અમારું કોમ મને જ આલવું પડે, પછી બધા નવા ફોલ્ડરો ના ખોરતા.
ના કોળું પણ તમારું કોમ છે
હા, કે અમને એવી બુદ્ધિ આવડે છે કે તમારે જતું હોય તો કયા ટાઈમ રાતની 12 વાગે મેં પકડાઈ દઈએ.
ના. એ કાકા આવું ના કરશો.
એટલે તમારું કામ થઈ ગયું.
હો હો હા હો.
તમે
લોટના 500 રૂપિયા.
અરે એ વાંધો.
હા,
એ માની છો કે અડધી તારી અડધી મારી.
ખાલી તારી બુદ્ધિ ખરી ભાઈ.
તું ભરવાનો એટલે હું પકડ્યો તાણ બધું વિચારતો હતો કયા ટાઈમ હું કરું હું ના કરું.
હા, તો જ મેરા સાચી વાત, સાચી વાત છે.
કશું વાંધો નહીં. હેડો, આપણું કોમ થઈ ગયું. મારી માની છોકન સોરમાંની સોર અમી છે, કદી પકડાતા. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરો. બીજો ભાગ હજી નેક્સ્ટમાં આવે છે. એ બચ્ચો જાય છે પેલો પાછો હમણાં ખાતો.
બાપા રે બાપા.
બાપા, હું પરણીને આવ્યો.